નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો જસદણ 800થી 1070, મોડાસા 1021થી 1310, રાપર 1002થી 1002, ઉપલેટા 800થી 943, ભેસાણા 601થી 1026, વડગામ 800થી 1080, જામખંભાળિયા 900થી 1225, બાબરા 795થી 905, ભિલોડા 850થી 1190, જેતપુર 661થી 1546, ભાભર 931થી 971, ધારી 670થી 880, વાંકાનેર 800થી 1253, અમરેલી 600થી 1040, અંજાર 1061થી 1061, ધાનેરા 960થી 1255, ઈડર 1020થી 1392, હિંમતનગર 900થી 1500, હળવદ 900થી 1215, નેનાવા 900થી 1140, ભીલડી 625થી 1151, સાવરકુંડલા 700થી 1150, થરાદ 812થી 1100, તલોદ 1000થી 1365, લાખણી 1001થી 1121, વિજાપુર 900થી 1362, ઇકબાલગઢ 900થી 1261, પાલનપુર 850થી 1291, થરા 810થી 1075, શિહોરી 930થી 1121, કોડીનાર 760થી 1169, ભાવનગર 815થી 1502, મહુવા 700થી 1561, પિલુડા 1021થી 1021, પાલીતાણા 700થી 930, તળાજા 830થી 1650, દિયોદર 900થી 1201, ડીસા 900થી 1300, પાંથાવાડા 950થી 1282, ધાંગધ્રા 825થી 1066. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.